રાત્રે જોઈએ તો ફેમિલી ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. ચલો કરતે हैं आज का काम લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમે બે ભાઈઓ તો ફટાફટ નીકળી ગયા છે ઓફિસે જવા માટે અને અત્યારે થઈ ગયું છે મોડું, કેમ કે હાથને છે ને પચાસ થઈ ગઈ છે, આઠ વાગે પોગી જવાનું છે. હાલો તો નીકળીએ ઓફિસે.
નીકળી ગયા અમે ઓફિસેથી ઘરે જવા માટે અને જો ભાઈ ગાડી હકાલે છે એટલે આપણે વ્લોગ બનાવ્યો છે અત્યારે. ચાલો ફટાફટ નીકળીએ હવે ઘરે જવા માટે. જો આ સર્કલ છે ઓ ભાઈ, ભાઈ હકાલે છે ગાડી. ભાઈ કીધું તમે વીડિયો બનાવી નાખો તો અમે વીડિયો બનાવી છીએ. જો
આજે એને જો પહેલી વાર છે ને વ્લોગ શૂટ કર્યો છે ભાઈને. આજ ભાઈ છે ને પહેલી વાર વ્લોગ શૂટ કર્યો છે અને હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને જો અત્યારનું ટ્રાફિક તો અહીંયા તો બહુ ફૂલે ફૂલ ટ્રાફિક.
હા તો હાલો હવે નીકળીએ આપણે ઘરે જવા.
પછી આપણે બહાર બેસવા માટે ને હવે છે ને તમને વ્લોગ એક નંબર જોવા મળશે, કેમ કે જો આપણે છે ને લઈ આવ્યા છીએ આઈફોન
કેમ કે અમારી પાસે આવી ગયું છે પાંચ વાળું બબલું, એટલે વ્લોગ જોવાની મજા આવે છે.
પાંચ વાળો બબલુ. નામ જો આઈફોન નિમેશભાઈ નો છે હો.
અમારી પાસે આવી ગયું છે બબલું, અમારે આઈફોન લેવાનો વેત નથી.
આ કોનો છે?
એ પરબારો છે.
આ અડધું આ અડધું સુપર જોઈને અત્યારે લીધું. જો હવે તમને કેમ લાગે વ્લોગ એક નંબર આવશે ને? આપણો નથી ભાઈ, બીજા. નિમેશભાઈની જો નવી રીલ્સ
એડિટિંગ થાય.
એડિટિંગ થાય છે અને મારામાં છે ને ખાલી દસ દિવસ બીજો. Good morning family. Family good morning જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હમણાં બે ત્રણ દિવસ આપણે છે ને વ્લોગ શૂટ જ નહોતો કર્યો, એટલે બનાવ્યો નહોતો. એક દી આપણે રજા રાખી દીધી હતી. આ કપડાં પહેરવાના થાય ને ત્યારે કોને ખબર ગમે એમ કરીને વ્લોગ શૂટ થઈ જ જાય છે. આવું બધું છે અત્યારે. ને અત્યારમાં સવાર સવારમાં જો કેટલા વાગી જાય છે હું તમને કહી દઉં છું, સાતના પંદર થઈ ગઈ છે અને આપણે બે ગયા છીએ નાસ્તો કરવા માટે. નાસ્તામાં તો અત્યારમાં જો ઘી, ચા, આ હું હું કાકા એવું છે ભાઈ નાસ્તામાં. તો આપણે ફટાફટ પહેલાં નાસ્તો કરી લેવી. હાલો ફટાફટ પહેલાં નાસ્તો કરી લેવીને પછી જવાનું છે બહાર, એટલે ઓફિસે જવાનું છે.
પી લીધા છે ને હવે આપણે જવાનું છે ઓફિસે. તો હાલો કીટ લઈ લેવી અને ગાડીની ચાવી લઈ લેવી. હાલો જવા દેવી ઓફિસે. કીટ લઈને
A few moments later.
પોગી છે બી ઘરે ને અત્યારે જો હાથ પગ ધોઈને બેસી ગયો છું હું જમવા માટે. અને હમણાં તો કેરીની સિઝન હાલે છે, ભીમ અગિયારસની તો હજી વાર છે, પણ કેરીની સિઝન હાલે છે એટલે છે ને કેરીની ધબધબાટી બોલે. જો અહીંયા કેરી ખાવાની મોજ જ છે. નકરી નકરી છે ને આમ રોજ રોજ કેરી જ ખાવી છે. આમ ભલે આમ વ્લોગ શૂટ ન કરતા હોય, ક્યારેક કરવી યાર, ક્યારેક નથી કરતો, આમ બહુ કામ આવી જાય એટલે. જો સામે બેઠો છે ભાઈ, કઈ કહેશો ભાઈ?
જેઠાલાલ જોયું છે, ખાવાનું ખાવી છે.
ખાવાનું ખાય છે ને જેઠાલાલ જોવે છે ભાઈ. હાલો તો ફેમિલી આવું બધું છે, તો પેલા ફટાફટ આપણે જમી લેવી. નીકળી ગયા છીએ આપણે રાજુભાઈને લેવા માટે અને હિતેશભાઈ છે હારવાર. આજ તો હિતેશભાઈ ઓફિસે નથી ગયા અને જઈ છે અમે રાજુભાઈને લેવા માટે. પાછા આપણે દુકાને. અને આ બધા જો અહીંયા કસ્ટમ બનાવે છે. રજા શું બનાવવાનું છે? કસ્ટમ
રૂમ બનાવવાની, કસ્ટમ નહીં.
રૂમ બનાવવાની છે. આ રૂમ બનાવે છે. પછી પાછા પબજી પ્લેયર છે ને એટલે બધા પબજીનું બધું કરે છે. હું આપણને એવું બધું ઓછું ફાવે એટલે આપણે એવું બધું કાંઈ કરવી નહીં, બેઠા રહી શાંતિથી. ઘડીક મોબાઈલ ઘુમાડતો હતો નામ તેમ.
તો શીખો.
શીખવું પડશે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
કેસે કેસે લોગ
ગજબ બેઇજ્જતી હે.
ગજબ બેજતી, આમનું જ બેજતી કરી નાખે છે આપણે.
વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.